ઉખાડી લે એમ નથી, કેમ કે સરકારે તમને આ આ આ આ જે હોસ્પિટલ રહી ને એ હોસ્પિટલના દ્વારા તમને રૂપિયા કમાવા માટેનું એક સાધન બનાવી દીધું છે. અહીંયા કોઈ માનવતા નથી સાહેબ.
ના, આમાં ના, આ બધી
અહીંયા અઢળક બનાવ એવા બને છે, અઢળક બનાવ બને છે જે દીકરીઓને ઓપરેશન વખતે કાંઈકનું કાંઈક અંદર રહી જાય, કાંઈક આડા અહીંયા ચેકા મારવાના હોય તો અહીંયા મારી દે, આ અઢળક બનાવ છે સાહેબ. પણ તમારે આ તમારી દીકરીઓના ઓપરેશન સાહેબ થયા હોય ને તો તમને ભાન આવે કે ના ના તમારી તમારી દીકરીઓ હોય ને સાહેબ તો ઈ બેન અત્યારે મરેલા ન હોય.
બધી અમારી દીકરીઓ છે ને આપણા આપણા આપણી જ છે બધી.
અહીંયા તમારી દીકરી હોય ને તો મરેલી ન હોય.
મારે પાંચ પાંચ છોકરા છે, છોકરા રમાડ્યા
આ ભાઈને પાંચ દીકરા છે સાહેબ, તમે વિચાર તો કરો કે હે
સાહેબ, એક એક વાત જી સર, જો હું તમને વાત કરું સર, નમસ્કાર. એ મારી સાળી છે અને એને કોઈ જાતની બીજી તકલીફ હતી નહીં, બરોબર છે? કોઈ જાતની તકલીફ નથી. બસમાં બેસીને અહીંયા આવ્યા છે. મેં પાંચ હજાર રૂપિયા ખર્ચાના આપ્યા છે, કોઈ તકલીફ હતી નહીં. તો કોથળીનું ઓપરેશન સામાન્ય ઓપરેશન છે સાહેબ, બરોબર છે? તો એ ઓપરેશનમાંથી બીજું ઓપરેશન કયું કર્યું છે એ નિવેદન તો અમને પેશન્ટના ઘરવાળાને દેવું પડે કે ન દેવું પડે? એ નિવેદન કોઈ ડોક્ટર જવા નતા દેતા ઉપર, બરોબર છે?
કોઈ વાય જવાબ નથી દેતા, અંદર નથી જવા દેતા, સિક્યુરિટી નથી જવા દેતા અંદર પણ.
અંદર જવા જ નતા દેતા સર.
એટલે આપણે રીલેપ્રોટોમી કન્સેન્ટ લીધો હતો, આપણે એમને જાણ કરી હતી, જાણ કરી હતી અને આપણે પૂછીને કર્યું ને આપણે ઓપરેશન.
કોને જાણ કરી છે?
ના, નીચે જે કર્યું પૂછીને જ કર્યું.
કોને કોઈને ખબર જ નથી,
કોઈ પૂછીને જ કર્યું.
આ છોકરા, આ છોકરા
કોઈને ખબર જ નથી. તમે ઓપરેશન કરી નાખ્યા, તમે કાપી નાખ્યા, બીજી ખબર જ નથી. કોથળીના ઓપરેશનમાં તમે અહીંયા ઓપરેશન કર્યા, આઠ આઠ બાટલા તો લોહી ચડાવ્યા, આઠ આઠ બાટલા લોહી કોથળીના ઓપરેશનમાં કેમ બાર ટકા ઈ બેનને લોહી હતું?
હા, મારે એક પૈસા નતા, ત્રણ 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 બાટલા લોહીના લાયા, પૈસા નતા, ખૂટી રહ્યા હતા. પછી એમના હિસાબથી એવડે લોહી લાવ્યો.
હવે આપણે ટાઈમ ના બગાડે, જલ્દી કરીએ.
આપણે જે બનાવ બની ગયો છે
ભલે હવે સાહેબ અત્યારે
અમને આનું નિવેદન નહીં મળે ને
તમારી સહમતિ છે ને?
આની ઉપર કાર્યવાહી પૂરી કરવાની છે સાહેબ.
આઠ બોટલ
પછી પોલીસને
હમણાં હમણાં જ કરી, હમણાં જ ઉતારે. આ પૂરું થાય એટલે તરત કરી દઉં. ગમે તે હમણાં
કાંઈ વાંધો નહીં સાહેબ, તમે તાત્કાલિક ધોરણે પ્રોસેસ કરાવો, બરોબર?
તાત્કાલિક,
અને કાંઈક હવે માનવતા થોડીક દાખવો એવી અમે તમને બે હાથ જોડી વિનંતી કરીશ, કેમ બાકી બીજું તમને કાંઈ તમારું કાંઈ થાય કરી શકીએ છીએ એમ નથી, બરોબર છે?
વહેલા વહેલા વહેલા. ના, કઈ કઈ મોડું આપણે કરવાનું કોઈ કારણ, મોડું કરવાનું કોઈ કારણ, મોડું કરવાનું કોઈ કારણ.
કેમ કે તંત્ર આખું તમારું. હવે આ બેનને તાત્કાલિક ન્યાય મળે અને તમે છે ને આ જે ડોક્ટરોની ઉપર જે કાંઈ ખાતાકીય જે કાંઈ કાર્યવાહી થાય તાત્કાલિક ધોરણે કરજો, કાંઈક દાખલારૂપ કાર્યવાહી કરો, ઉપર ક્યાંક જવાબ તમારે દેવાનો છે હું, અને જે કરશો ને એ અહીંયા જ ભોગવીને જવાનું છે.
બરાબર છે. બધી પાકી કાર્યવાહી કરવાની.
આમાં ક્યાંય ઉપર સ્વર્ગ છે નહીં, સમજી લેજો.
કોઈ જવાબદાર હોય ને,
ધ્યાનમાં
અને કાંઈક માણા જેવા થાજો.
અમે કચરો વીણી ખાતા હતા સાહેબ, અમે ગરીબ માણસ.
એ સુપ્રિન્ટેન્ડન્ટ ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરાવો, એ આવા નવા બનાવ બનાવશે, એ કોઈ જાતનો ઓલા બેન
જે જવાબદાર હોય ને કોઈને આપણે બચાવવાના
કરો.
આ મીડિયાના લોકો એવું કહે છે કે સુપ્રિન્ટેન્ડન્ટ ઉપર ગુનો દાખલ કરાવો, હું કામ કેવા જોવે?
શું એક્શન લીધા એને?
નહીં.
તમારી ઉપર આંગળી ચીંધે છે લોકો ક્યાં કારણોસર?
જેની જેની બેદરકારી હોય એની સામે એક્શન આપણે પૂરી લેવાની.
પણ બેદરકારી તો કેટલી બેદરકારી તમારી હોસ્પિટલની અંદર સામે આવી, તમે એક વખત એક્શન લીધું, દેખાડો એક દાખલો
પણ જવાબદાર અધિકારી તમે છો, તમે શું પગલા લ્યો છો?
સાહેબ, સાહેબ, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે કે મેડિકલ નેગ્લિજન્સીની અંદર ત્રણસો ચાર એ મુજબ સાહેબ આપ એના અધ્યક્ષ છો.
દેખાડો.
આ તો સાહેબ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ આપને ખ્યાલ હશે સાહેબ.
હા, એ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવે ને એટલે તરત એ લોકો, હા, એ પોલીસનો નિર્ણય
હા સાહેબ, હા હા, એ સાહેબ એમના અધ્યક્ષ હોય ને સાહેબ, આપનો આખરી અહેવાલ છે સાહેબ. હા,
એ સરકારી જવાબ છે.
છે, બરાબર.
આ સાહેબનો દર વખતે સરકારી જવાબ છે.
આપનો આખરી અહેવાલ સાહેબ એ એની ઉપર ડિપેન્ડ કરતો હોય છે, તમે સમજ્યા સાહેબ?
અને આ બેસી જવું છે.
તમે સાહેબ મેડિકલ કોલેજના ડીન અને સાહેબ આપ સુપરિન્ટેન્ડન્ટ તરીકે સાહેબ અધ્યક્ષ સ્થાન ઉપર હોય અને આની તપાસ સાહેબ તમારે કરવાની છે.
આ બધી જ તપાસ થશે અને પોસ્ટમોર્ટમ પણ થશે.
હા, અને આ તમારું મારા ઘરે નથી સાહેબ, મારે રૂટીન.
આમ જો એ ભાઈ તપાસ કરી નું કે કમિટી નિર્ણય લે, જવાબ ઈ આપી દે, કમિટી ઉપર ઢોળી દે.
નહીં, આ તો કોર્ટ મેટર થવાની ને, કમિટી ક્યાં? પોસ્ટમોર્ટમ થાય એટલે કોર્ટ મેટર થવાની, પછી એમાં કમિટી ના રહે.
એટલે સાહેબ આમાં તો આમાં તો સાહેબ દાવો, આ તો સાહેબ આમાં દાવો દાખલ થાય સાહેબ.
શેનો દાવો?
આમાં ગ્રાહક સુરક્ષા દાવો દાખલ થાય હા.
એ ફરિયાદી સુપ્રિન્ટેન્ડન્ટને ફરિયાદી બનાવો એમ કરાય.
હા, જે કંઈ એ તો એમાં કંઈ આપણે કોઈને અટકાવી ના શકીએ. જે કંઈ તમારે જે કંઈ
સાહેબ અત્યારે સાહેબ અત્યારે વહેલી તકે સાહેબ તમે પોલીસના જે કાંઈ તમારે સૂચના આપવાની છે એ આપી.
આ જે અગત્યનું કામ છે એ જ આપણે પહેલાં કરીએ.
પહેલાં સાહેબ અત્યારે સાડા દસ થયા સાહેબ, એક કલાકમાંથી ડેડ બોડી.
હા, હમણાં ને હમણાં ને હમણાં બતાવી દઈએ છીએ.
હા એમ. અને આપના લેવલે ભાવનગર સૂચના આપીએ સાહેબ કે આ પેમ છે વહેલી તકે થઈ જાય એવું કરાવી દો.
હા, સારું, સારું.
અને સારો નિર્ણય આવ્યો, કંઈક સાચો નિર્ણય આવે એવું કરજો, ગોટાળો થાય એવું ન કરતા.
હા, એ બધા શાંતિથી બેઠ. આપણી જે ડિમાન્ડ છે ભાવનગર ડેડ બોડી લઈ જવાની અહીંથી કરી દઈશ, બરોબર? બીજો ખોટો કોઈ રોગ ઉકળતો કોઈ માથાકૂટ નહીં કરતા એમ,
એક વ્યક્તિને છે ને, હાલો એ પછી બહાર જઈને વાત કરીએ.
અને બધા
હાલો હાલો.
હા એ બધું લઈ આવે જે જવાબ
હા, એ ઠીક માસી, તમ તારે કાંઈ વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં. હા, હા, ભલે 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 ભલે. એ આયા કોઈને માનવતા માનવતા કઈ છે નહીં. માણા મરે મરે કઈ કઈ લેવા દેવા છે જ નહીં. આ બધા ચડાવ પાસ કરી કરીને અહીંયા આવ્યા છે, ઉપર પૈસા ખવડાવી ખવડાવી નોકરી વિના હોય. હવે ઈ માણસ કાપી જ નાખે, બીજું કઈ કરે.
વાઘેલાભાઈ.